આણંદ જિલ્લામાં રિક્ષાના મુસાફરો બેસાડી મુસાફરના ખિસ્સામાંથી રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિતની કિંમતી સામાનની ચોરી કરતી ગેંગને ઉમરેઠ પોલીસે ઝડપી પાડી તેઓની પાસેથી રિક્ષા સમેત એક પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને પૂછપરછ કરી આ ટોળકીએ મુસાફરોને શિકાર બનાવી ચોરીઓ કરેલી છે. આ ટોળકીના મુખ્ય સૂત્રધાર વિરુદ્ધ જુદા જુદા પોલીસ મથકમાં તેરથી વધુ ગુના નોંધાયેલા છે. પોલીસે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે.
રિક્ષામાં મુસાફરોને બેસાડી છળકપટથી જે પૈસા કાઢી હતી, ટોળકી ઝડપાઈ છે, શું છે?
તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ બપોરના સમયે સુધીરકુમાર વિષ્ણુપ્રસાદ ત્રિવેદી, ઉંમર વર્ષ સડસઠ, ઉમરેઠથી પોતાના વતનમાં જવાનું હતું ગંગાપુર ખાતે. તે દરમિયાન પાટપોળથી રિક્ષામાં બેઠેલ ચાર ઈસમો આવી અને રિક્ષામાં તેઓને ગંગાપોળ ખાતે ઉતારી દેશે તેમ જણાવી તેમને રિક્ષામાં બેસાડી અને ગંગાપોળ ઉતારી દીધા. જ્યારે રિક્ષા ચાલકો ત્યાંથી જતા રહેલા ત્યારે પોતાના ખિસ્સામાંથી સાડા નવ હજાર રૂપિયા નહીં હોવાની હકીકત જણાવતા એમણે તાત્કાલિક ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી હતી. બનાવની ગંભીરતા સમજી સુધીરકુમાર પોતે સિનિયર સિટીઝન હોય અને તેમના તમામ પૈસા આ ચોર ઈસમોએ કાઢી લીધેલા હોય, જેથી તેઓ પાસેથી વર્ણન અને કઈ રિક્ષામાં આવેલા છે તેની હકીકત મેળવી. પીઆઈ શ્રી બુલાન તથા તેમના સ્ટાફના માણસોએ આ બાબતે વોચ હકીકત ગોઠવેલી, જેમાં આ ગુનામાં સંડોવાયેલા અને જે પ્રમાણે રિક્ષાનું વર્ણન મળેલું હતું અને વ્યક્તિઓનું વર્ણન મળેલું હતું તે બાબતે નાકાબંધી કરતા અમિતભાઈ નરેશભાઈ પોલીસ કોન્સ્ટેબલ તથા અનામ police constable Pravinsinh Kadosi Umreth town police station વિસ્તારમાંથી જ આ જ બાતમી હકીકતવાળો રિક્ષા તથા ઈસમો મળી આવતા તેઓને પોલીસ સ્ટેશન લાવી અને તેઓને ઇન્ટ્રોગેશન કરતા તેમને જ આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવેલી. જેથી આ સુધીરકુમાર વિષ્ણુ પ્રસાદ ત્રિવેદીની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરી ગુનાના કામે આ ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ ચાર આરોપીઓ જલાલુદ્દીન ઉર્ફે માકડો નઝરુદ્દીન મલેક રહેવાસી પેટલાદ, પ્રવીણભાઈ ઉર્ફે ડાયો લક્ષ્માભાઈ ફૂલમાળી રહેવાસી પેટલાદ, ફેજાન ઉર્ફે સેફુ જલાલુદ્દીન ઉર્ફે માકડો નઝરુદ્દીન મલેક રહેવાસી પેટલાદ તથા જિયા ઉદ્દીન ઉર્ફે કાડી મયુદ્દીન મલેક રહેવાસી પેટલાદ નાઓની ગુનાઓમાં સંડોવણી હોવાની હકીકત અને પુરાવા મળી આવેલા છે. આ ઈસમો પાસેથી રોકડા પચીસ હજાર ત્રણસો રિકવર કરવામાં આવેલા છે, તેમજ ગુનાના કામે વાપરેલ સીએનજી રિક્ષા પણ કબજે કરવામાં આવેલી છે. આ આરોપીઓની ઇન્ટ્રોગેશન કરતા બનાવના દિવસે એટલે ગઈકાલે જ આ આરોપીઓએ જીટોડિયા ખાતેથી એક નાગરિકને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રૂપિયા ત્રણસો, દેદરડા ગામેથી એક નાગરિકને રિક્ષામાં બેસાડી તેની પાસેથી બસો સિત્તેર, સાવલી મુકામેથી એક નાગરિકને રિક્ષામાં બેસાડી રૂપિયા ત્રણ હજાર ચારસો તથા સાંકરદા ચોકડી પાસેથી એક નાગરિકને બેસાડીને તેની પાસેથી એક હજાર રૂપિયાની ચોરી કરેલી અને ત્યાર પછી આ ઈસમો ઉમરેઠ ખાતે આવતા આ ચોરીનો બનાવ અને અંજામ આપતા પોલીસની સતર્કતાના સતર્કતાના કારણે આ ચારે ચાર ઈસમોને પકડવામાં ઉમરેઠ પોલીસને સફળતા મળેલી છે. આ આરોપીના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત જણાવેલ છે કે આરોપી જલાલુદ્દીન ઉર્ફે માકડો આ અગાઉ પેટલાદ, વડોદરા તથા ખેડામાં બોડી ઓફેન્સ તથા મિલકત સંબંધી તેર જેટલા ગુનામાં સંડોવાયેલો છે. આરોપી પ્રવીણના વિરુદ્ધમાં ટોટલ પાંચ ગુનાઓ શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી દાખલ થયેલા છે. આરોપી જિયાઉદ્દીન ઉર્ફે કાળી મયુદ્દીન મલિક વિરુદ્ધમાં પેટલાદ ટાઉનમાં બે ગુનાઓ દાખલ થયેલા છે. આમ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ચાર આરોપીઓને તાત્કાલિક અટક કરી અને ગુનામાં તેઓની અન્ય ગુનામાં સંડોવણી છે કે કેમ તે બાબતે તપાસ તજવીજ ઉમરેઠ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
કેવી મોડસ ઓપરેન્ડી છે ચોરીઓની?
આ આરોપીઓ કોઈ પણ સિનિયર સિટીઝન જતા હોય ત્યારે તેમને રિક્ષામાં બેસાડી અને તેમની પાસેથી કોઈ પણ પ્રકારના પૈસા નહીં લઈએ પણ તમને તમારા ડેસ્ટિનેશન પર ઉતારી દઈશું તેમ પ્રમાણે લોભ લાલચ આપી અને રિક્ષામાં બેસાડી દેતા અને રિક્ષામાં બેસે તે સમયે તેની પાસેથી મોબાઈલ કે રોકડ રકમ અથવા ચેન કે કોઈ પણ સોનાના દાગીના હોય તે કાઢી નાખી અને તેમને ડેસ્ટિનેશન પર ઉતારી અને નાસી જતા હોવાની હકીકત આ તપાસ દરમિયાન આરોપીની મોડેસ ઓપરેન્ડી જણાવેલ છે.
Chirag Saiyed, Divyang News, Anand.